જ્યારે પશુપાલકોની જે માગણી હતી એ માગણી સંતોષવાની જગ્યાએ જે ભાવફેરની માગણી લઈને નીકળ્યા હતા પશુપાલકોએ માગણી પૂરી કરવાની જગ્યાએ જે પશુપાલકો પર ખોટા કેસ કરવામાં આવ્યા છે પશુપાલકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો જેના કારણે પશુપાલકોની મૂળભૂત માગણીઓ છે એ તો પડતર છે પણ નવી માગણીઓ ન છૂટકે પશુપાલકોએ આંદોલનકારી લોકોએ એમાં ઉમેરવી પડી છે ક્યાંક ને ક્યાંક પશુપાલકોનો અવાજ દબાવવા માટે પોલીસને આગળ કરી સાબર ડેરીનો ભ્રષ્ટાચાર દબાવવા માટે પોલીસને આગળ કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓના ઇશારે ક્યાંક ને ક્યાંક પોલીસે નિર્દોષ પશુપાલકો પર ખોટા કેસ કર્યા ગંભીર ગુનામાં પશુપાલકોને ફસાવવામાં આવ્યા ગઈકાલે પશુપાલકોને જમાનત તો મળી છે પરંતુ આ કેસમાં એફઆઈઆર રદ થાય આ માંગણી સહિતની જે ભાવફેરની વાત લઈને પશુપાલકો નીકળ્યા હતા જે પીડિત પરિવાર છે એને સહાયની વાત હતી જે અમારા માન્ય મહામંત્રી સાગરભાઈએ વાત કરી એ મુજબ પાંચે પાંચ માંગણી છે જે પશુપાલકોના જે પરસેવાના કમાણીના પૈસા છે એ સાબર ડેરી કેવી રીતે વ્યય કરી રહી છે કેવી રીતે ખોટી જગ્યાએ વાપરી રહી છે ઓનલાઈન એના આખે ડેટા ચડાવવામાં આવે ક્યાંક ને ક્યાંક થર્ડ પાર્ટી ઓડિટ આ તમામ જે માગણીઓ છે આ માગણીઓ લઈ અને પશુપાલકો જ્યારે મેદાનમાં આવ્યા છે ત્યારે પશુપાલકોનો અવાજ દબાવવાના પ્રયત્ન સાબર ડેરી ભારતીય જનતા પાર્ટીએ પોલીસને આગળ કરી પશુપાલકનો અવાજ દબાવવાના પ્રયત્ન કર્યા છે ત્યારે આમ આદમી પાર્ટીએ પશુપાલકો અને ખેડૂતોની સાથે રહી અને આ આંદોલનને આગળ લઈ જઈ એક પશુપાલકને ન્યાય મળે પશુપાલકોની માંગણી સંતોષાય એના માટે થઈ એક વિપક્ષ તરીકે જે મહત્વની ભૂમિકા છે એ ભૂમિકા અદા કરવા માટે આજે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે ક્યાંક ને ક્યાંક પશુપાલકોની માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી આ તમામ માંગણીઓને લઈને લડશે પણ આવનાર સમયમાં માત્ર સાબર ડેરી નહીં સૌરાષ્ટ્રની અંદર પણ જે જે ડેરીઓની અંદર કૌભાંડો થાય છે જે ડેરીની અંદર પરસેવાના કમાણીના પશુપાલકોના પૈસા બારોબાર ચાવ થઈ જાય છે બારોબાર કેમિકલ યુક્ત દૂધ પધરાવી ઓરિજિનલ દૂધનો બારોબાર વેપાર થાય છે ક્યાંક ને ક્યાંક પાણીના ટેન્કર ભરીને ઓરિજિનલ દૂધનો બારોબાર વેપાર કરવામાં આવે છે આ તમામ ઘટનાઓ ડેરી સંચાલકો દ્વારા આ તમામ પ્રકારના કૃત્ય કરવામાં આવે છે ત્યારે તમામ જિલ્લાઓની અંદર અહીંયાથી જે આગ લાગી છે એ આખા ગુજરાતમાં પ્રસરશે પ્રસરી જશે અમે અપેક્ષા રાખીએ છીએ કે સાબર ડેરીના પશુપાલકો જે ખરેખર આંદોલનનો રસ્તો અપનાવ્યો છે ત્યારે સરકારે મધ્યસ્થ

જે પશુપાલકો દૂધ ભરે છે આ પશુપાલકોની અપેક્ષા હતી સરકાર પાસે કે જયારે અમારી સાથે અન્યાય થાય તો ડેરીની પડખે નહીં પણ અમારી સાથે સરકાર ઉભી રહે છે જે સરકારને અમે મત આપી અહીંયાથી ચૂંટાઈને મોકલ્યા છે એ ધારાસભ્ય હોય સાંસદ હોય કે પછી આખી સરકાર હોય અમારી સાથે ઉભા રહે છે આવી અપેક્ષા પશુપાલકોની હતી પરંતુ પશુપાલકોની સાથે નહીં સરકાર આજે ડેરીની સાથે ઊભી છે ત્યારે મજબૂત વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી પશુપાલકોની સાથે ઊભી છે આવતીકાલે અહીંયા જ્યારે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે પશુપાલક ખેડૂતોનો મહાપંચાયતનું જે આયોજન કરવામાં આવ્યું છે હું આપના માધ્યમથી વિનંતી કરીશ સાબર ડેરીમાં જે પશુપાલકો દૂધ ભરી રહ્યા છે આ તમામ પશુપાલકોને વિનંતી કરીએ છીએ કે આવો આ લડાઈને મજબૂત બનાવીએ આવતીકાલે મોટી સંખ્યામાં અહીંયા જ્યાં કુમકુમ પાર્ટી પ્લોટમાં આયોજન કરવામાં આવ્યું છે અહીંયા આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહો અને આપની લડાઈને વધારે મજબૂતાઈથી આગળ વધારવાના તમામ સાથે મળીને પ્રયત્ન કરીએ આ લડાઈ મેં કહ્યું એમ માત્ર સાબર ડેરી પૂરતી નથી આ લડાઈ આખા ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વહેતી થશે સર સાબર ડેરી દ્વારા જે ભાવ કે ચૂકવવા જવશે તો પણ અત્યારે પશુપાલ વિરુદ્ધ યથાવત છે એમાં પશુપાલકોની જે માંગણી હતી આ ભાવફેર તો પહેલા પણ કહેવામાં આવ્યો છે ચૂકવાયો છે પશુપાલકોની જે માંગણી હતી એ મુજબનો ભાવફેર ચૂકવાયો નથી માત્ર એનાથી ચાલીસ ટકા ભાવ નીચો ચૂકવાયો છે પશુપાલકોની જે માંગણી હતી એ મુજબ જ્યાં સુધી ભાવ નહીં ભાવફેર નહીં ચૂકવાય ત્યાં સુધી સહજ ભાવે આંદોલનની શરૂઆત જ એના માટે થઈ હતી તો સ્વાભાવિક છે એક આંદોલન જ્યાં સુધી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે દ્વારા સાબરડેરી દ્વારા અગાઉ પણ કહ્યું ને હજુ પણ કહીએ છીએ ભારતીય જનતા પાર્ટીના તાઈફા એમની સભાઓ એમના દ્વારા કરવામાં આવતા કાર્યક્રમો આ તમામ ના ખર્ચ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર ગુજરાત અને એમાં સાબર ડેરી પણ બાકાત નથી પશુપાલકોના નફાના પૈસા જે ડેરીમાં જમા હોય છે આ પૈસાનો દુરુપયોગ કરી ભારતીય જનતા પાર્ટીના તાયફાઓ કરવામાં આ પૈસા વાપરવામાં આવે છે આ અમારો સીધો આક્ષેપ છે પશુપાલકો પોતાના બાળકોના મોઢેથી છીનવેલું દૂધ પોતાના ક્યાંક ને ક્યાંક આર્થિક સંકળામણ ન ભોગવવી પડે આર્થિક ભીષ્મા ન રહેવું પડે એટલે બાળકોના મોઢેથી છીનવેલું દૂધ ડેરીમાં ભરે છે પણ ડેરી સંચાલકો ભાજપના નેતાઓને વાલા થવા માટે પશુપાલન

એમના ગઈકાલે જામીન થયા અને એ લોકો જેલમાંથી બહાર આવ્યા છે આ ઘટનાને લઈને જે લોકો આંદોલનમાં સમાજના ડરથી ગામની શરમને કારણે સાથે હતા પરંતુ વાસ્તવમાં એ લોકો ભાજપના સમર્થકો ભાજપના ટેકેદારો અથવા ભાજપના ક્યાંક ને ક્યાંક મળતિયા અને લાભાર્થી હતા એવા લોકોએ સોશિયલ મીડિયા ઉપર પ્રચાર શરૂ કરી દીધો છે કે આંદોલનની જીત થઈ છે સરકારે સ્વીકારી લીધી છે આ ચાલ ચાલમાં કોઈ ખેડૂત કે પશુપાલક ફસાવાના નથી આંદોલન જેમ જેમ આગળ ચાલ્યું એમ ખેડૂતો પશુપાલકોએ પોતાની સાફ પાંચ માગણીઓ મૂકી હતી આ પાંચ માગણીઓ તો એફઆઈઆર રદ કરવાની માંગણી હતી એ રદ નથી થઈ કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે જામીન થયા છે છ સાત આઠ વર્ષ એમણે ધક્કા ખાવાના છે એટલે એફઆઈઆર રદ કરવાની માંગણી હોય ટકાવારીમાં ભાવ ફેરની જે માગણી હતી એના વિશે સાબર ડેરી કે સહકાર મંત્રી કે ગુજરાત સરકાર એક શબ્દ બોલ્યા નથી એટલે એ માગણી પણ ત્યાં જ ઊભી છે થર્ડ પાર્ટી ઓડિટની જે માગણી હતી એના વિશે કોઈ કશું જ બોલ્યું નથી

ખેડૂતો અને પશુપાલકોની આ પાંચે માંગણીઓનું આમ આદમી પાર્ટીએ સમર્થન કર્યું હતું અને એ સમર્થનના ભાગરૂપે આવતીકાલે પાર્ટી પ્લોટ પર ખેડૂત પશુપાલક મહાપંચાયત યોજાવા જઈ રહી છે જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી પ્રદેશ અધ્યક્ષ ઇસુદાન ગઢવી અને માનનીય ધારાસભ્યો શ્રી ગોપાલભાઈ તથા હેમંતભાઈ ખવા રાજુભાઈ કરપડા અને હું સાગર રબારી ખેડૂતો અને પશુપાલકોની આ માગણીઓ ના સંતોષાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી ખેડૂતો અને પશુપાલકો સાથે ખભે ખભો મિલાવીને મજબૂતીથી લડવાની છે આપના માધ્યમથી સાબરકાંઠા અરવલ્લીના તમામ ખેડૂતો પશુપાલકોને મારી વિનંતી છે આમંત્રણ છે કે ખૂબ મોટી સંખ્યામાં આવતીકાલની મહાપંચાયતમાં હાજરી રહી અને આ લડતને વધારે મજબૂત બનાવે